બોલો ભારત માતા કી વંદે. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. આજે બનાસકાંઠા લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડૉક્ટર રેખાબેન ચૌધરીના ફોર્મ ભરવાના પ્રસંગે ઉપસ્થિત મંચસ્થ સૌ મહાનુભાવો, અહીંયા ઉપસ્થિત તમામ સમાજના આગેવાનો, વડીલો, યુવાનો, ભાઈઓ, બહેનો અને પત્રકાર મિત્રો. આઝાદી મળ્યાને 75 વર્ષ થયા છે. 75 વર્ષના ઇતિહાસમાં આપણે જોયું છે તો જે નરેન્દ્રભાઈ મોદી સાહેબ વડાપ્રધાન બન્યા પછી જે વિકાસ થયો છે એ પાછળના 60-65 વર્ષમાં જે વિકાસ થયો એના કરતાં ડબલ વિકાસ નરેન્દ્રભાઈ મોદી સાહેબે 10 વર્ષમાં કર્યો છે. એક એક વ્યક્તિના ઘર સુધી, છેવાડે બેઠેલા વ્યક્તિના ઘર સુધી સીસી રોડ પહોંચ્યા છે. છેવાડે બેઠેલા વ્યક્તિના ઘર સુધી 24 કલાક લાઇટ પહોંચ્યું છે. છેવાડે બેઠેલા વ્યક્તિના ઘર સુધી ઉજ્જવલા યોજના દ્વારા ગેસનું કનેક્શન પહોંચ્યું છે. સ્વચ્છ ભારત મિશન દ્વારા એના ઘર સુધી શૌચાલય પહોંચ્યું છે અને પ્રધાનમંત્રી આવાસ યોજના દ્વારા જેના મકાનો કાચા હતા એ મકાનો પાકા બન્યા છે. એ જ રીતે પ્રધાનમંત્રી આયુષ્યમાન યોજના દ્વારા આપણને નાની મોટી બીમારી હોય તો એના માટે પણ ખર્ચો ભારત સરકાર અને આપણી રાજ્ય સરકાર એમ કુલ 10 લાખ રૂપિયાનો આરોગ્યનો વીમો જેને કહેવાય એની સહાય આપણને જ્યારે મળતી હોય ત્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટેની આ ચૂંટણી છે. મારી અગાઉના વક્તાઓએ જે કહ્યું છે એ પ્રમાણે આ ચૂંટણી એ સામાન્ય ચૂંટણી નથી. આ ચૂંટણી એ આ દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવા માટેની ચૂંટણી છે. આ ચૂંટણી એ મા ભારતીને પરમ વૈભવના શિખરે લઈ જવા માટેની ચૂંટણી છે. આ ચૂંટણી એ ભારતને વિશ્વગુરુ બનાવવા માટેની ચૂંટણી છે. આ ચૂંટણી એ ભારત દેશને મહાસત્તા બનાવવા માટેની ચૂંટણી છે. તો આવો આપણે બહુ સાથે મળીને, આપણે બધા જ લોકો સાથે મળીને 7 મેના રોજ મતદાનના દિવસે આપણા તમામના બૂથ ઉપર એક પણ મતદાર બાકી ના રહે અને 100% મતદાન કરાવીએ અને 100% મત ભારતીય જનતા પાર્ટીના કમળના નિશાન ઉપર કરી અને આપણા ઉમેદવાર આદરણીય બેન ડૉક્ટર રેખાબેનને ખૂબ જંગી બહુમતીથી જીતાડી અને આપણા પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચરણોમાં ધરીએ એવી વિનંતી કરું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.